Shree Raj Saree આજે એકદમ મસ્ત લૂઝ ફેબ્રિકમાં અને સાથે ઓલ ઓવર કોન્સેપ્ટમાં ખૂબ સરસ મજાની ડિઝાઇન લઈને આવ્યા છો. કારણ કે લૂઝ ફેબ્રિકની સાડી છે, પાછી ઓલ ઓવર કોન્સેપ્ટ છે, એટલે એજવાળા નાના હશે કે મોટા બધાને સરસ લાગવાની છે. એમાં તે કલર મેચિંગની વાત કરું ને તો ઇંગ્લિશ કલરનો લુક રહેવાનો છે અને બોર્ડર થોડીક આપણે થોડીક ડાર્ક કલર મેચિંગ રહેવાની છે. જેમ કે આજે આપણે ઓપન કર્યો ને એ મહેંદી કલર રહેવાનો છે, પણ મહેંદી કલર આપણે બોર્ડરમાં ડાર્ક રહે અને વચ્ચે થોડોક લાઇટ મહેંદી આવે એ ટાઈપનો આજનો લુક રહેવાનો છે સાડીનો. અને ડિઝાઇનની વાત કરીએ ને તો ઓલ ઓવર કોન્સેપ્ટ છે, એટલે નાના મોટાને બધાને છે ને ખૂબ સરસ મજાની બહાર આવી ગયા અને રેગ્યુલર પહેરવામાં ખૂબ સરસ મજાની કમ્ફર્ટેબલ રહે ને એવી સાડીનો લુક લઈને આવે છે. અને ફેબ્રિક તો એકદમ કૂણું માખણ જેવું ને લચકા જેવું રહેવાનું છે બેનો. અને સાથે ઓલ ઓવર કોન્સેપ્ટ હોય એટલે એકદમ શોર્ટ પલ્લુનું કોમ્બિનેશન હોય. ઓલ ઓવર કોન્સેપ્ટમાં જેવી ડિઝાઇન હોય એવું સેમ આપણે પલ્લુની ડિઝાઇનનો લુક લાવે. જેમ કે તમે જોઈ શકો છો પલ્લુ એકદમ શોર્ટ છે, વચ્ચેનો લુક આપણે ખૂબ સરસ મજાના એક એક ફ્લાવરનો લુક લઈને આવ્યા છે, જેમાં વચ્ચે તમે જોઈ શકો છો ખૂબ સરસ મલ્ટી કલરનો આખો ફ્લાવર છે. ચાર ફ્લાવરના કોમ્બિનેશનમાં વચ્ચેનો આર્ટિકલ સિમિલર રહેવાનો છે. બંને બાજુ બોર્ડર પ્રિન્ટેડની વાત કરીએ ને તો એકદમ સિમ્પલ સોબર અને એકદમ ક્લાસી લાગે ને એ સરસ મજાની બંને બાજુ બોર્ડરની પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે. જેમાં તમે આ જોઈ શકો છો બોક્સ ટાઈપની અને બીજી એક ખૂબ સરસ મજાની લંબગોળ ટાઈપની આખી ડિઝાઇન રહેવાની છે, જે આપણે આખી સાડીમાં બોર્ડરનું કામ રહેવાનું છે બેન. વિવિંગવાળી બોર્ડર પણ આવવાની છે અને પ્રિન્ટેડ બોર્ડર પણ આવવાની છે. ઓલ ઓવર કોન્સેપ્ટમાં ડબલ બોર્ડરનું કોમ્બિનેશન છે, એટલે એકદમ બેસ્ટ કોમ્બિનેશન વાળી સાડી રહેવાની છે. આજનું લુક તો એકદમ જોરદાર લાગે ને એ સરસ મજાની સાડી લઈને આવે છે. સાડી તમે જોઈ શકો છો, પલ્લુ શોર્ટ હોય એટલે સાડી આખી એકદમ યુનિક વેરાયટીની જોયો. એમાં તમે જો આખી સાડીનો લુક કેટલો મસ્ત લાગે છે. પહેલાં તો છે ને એકદમ મહેંદી કલર છે એટલે કલર તો સરસ જ છે, ઠંડો. અને જે એમાં કલર યુઝ કર્યા છે ને એકદમ બધા અલગ અલગ, પિંક કલર, સ્કાય કલર, એકદમ લાઇટ ગ્રે શેડમાં, ઓરેન્જ કલરમાં, એકદમ બધા કલર છે ને લાઇટ લાઇટ કલર છે, ઠંડા કલરમાં. પાછી all over flower printed design, flower પણ એવા કેટલા એકદમ યુનિક વેરાયટીના પ્રિન્ટેડ ડિઝાઇન તમે જોઈ શકો છો, કેટલો મસ્ત લુક ને આખું કોન્સેપ્ટ લાગે છે. અને નાના હોય તો મોટા બધાને સરસ લાગવાની છે. અને આ સાડી પહેરી છે ને તો કોટન લુક બેસ્ટ હોય ને એવી જોરદાર સાડીનો લુક આવશે, કારણ કે કોટનમાં છે ને આ ટાઈપનું કોમ્બિનેશન મોસ્ટ ઓફ તમને જોવા મળે. અને આપણે લૂઝ સાડીમાં આટલું જોરદાર કોમ્બિનેશન લાવ્યો હોય એટલે બહેનોને બહુ સારું પડશે, કમ્ફર્ટેબલ રહેશે. કારણ કે લૂઝ ફેબ્રિકની સાડી હોય એટલે તમને આખો દી પહેરવાની મજા આવે, બહાર આવે કે એમાં મજા આવે, અને ઘરમાં તમે પહેરો એટલે તમને ફૂલ કમ્ફર્ટેબલ એવું મજા આવી જાય ને એવી સરસ મજાનું કૂણું ઘેવર જેવું કપડું લઈને આવ્યા છે.
સાથે ઓલ ઓવર કોન્સેપ્ટમાં ખૂબ સરસ મજાની આખી સાડીનો લુક રહેવાનો છે. જે પલ્લુથી લઈને ઠેક બ્લાઉઝ લગીને એક હરખી ડિઝાઇન અને ઓલ ઓવર કોન્સેપ્ટ રહેવાનો છે. એટલે શોર્ટ પલ્લુનો લુક એ પ્રીમિયમ, ઓલ ઓવર કોન્સેપ્ટ એકદમ જોરદાર અને જે બોર્ડરનું કામ આવ્યું છે ને એકદમ યુનિક અને એકદમ ડિફરન્ટ વેરાયટીનું, જે તમને બતાવ્યું તો આગળ મેં લંબગોળ ટાઈપની આખી પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે. કલર મેચિંગ તો જેવા આપણે આખી સાડીમાં વચ્ચે આવે છે ને એવા સેમ બોર્ડર પ્રિન્ટેડમાં આવવાના છે. સાથે વિવિંગ વાળી બોર્ડર જેમ કોટનમાં આવે ને એવી સેમ આપણે લૂઝ ફેબ્રિકમાં લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો, ખૂબ સરસ મજાની લાઇનિંગ વાળી અને એની અંદર શાઇનિંગ વાળું કામ પણ લઈને આવે છે અને એ પાછું ફેબ્રિક સાથે વણાકમાં, એટલે કોઈ દી નીકળવાનું નથી. અને ઓલ ઓવર કોન્સેપ્ટ હોય ને એમાં હંમેશા બોર્ડર અને પ્રિન્ટેડ બોર્ડર અને વિવિંગ વાળી બોર્ડર બંને છે ને બંને બાજુ સિમિલર આવે, એટલે ઉપરની સાઈડ અને નીચેની સાઈડ બંને બાજુ સરખો કોન્સેપ્ટ રહેવાનો છે. એટલે જે બેનો એટલી મસ્ત મહેંદી કલરના શોખીન હોય ને અને એટલા લાઇટ કલર મેચિંગ પહેરતા હોય ને તેની માટે ખૂબ સરસ મજાનો આજનો આર્ટિકલ રહેવાનો છે. ફેબ્રિકથી લઈને બધું કામ છે ને બોર્ડર વિવિંગનું કામ બધું મસ્ત મજાનું ફિનિશિંગ વાળું રહેવાનું છે. સાથે એકદમ કૂણું માખણ જેવું કપડું પણ રહેવાનું છે બેન, કારણ કે લૂઝ ફેબ્રિકની સાડી હોય અને બોર્ડર પણ લૂઝ હોય એટલે બેનને છે ને ડેઈલી વેરમાં પહેરવા માટે તો બહુ મજા આવશે અને બહાર આવે ગયા તો કાંઈ ઘટશે ને, એટલે સરસ મજાનો પીસ લાગશે. અને આવી સાડીઓ તમે આખો દી પહેરી હોય ને તો તમને એવી મજા આવે. હળવી ફૂલ હોય એટલે એકદમ વજન વગરની લાઇટ વેર, સાથે એકદમ ઠંડી સાડી હો, ઠંડી બોળ સાડી છે, એટલી મજા આવી જશે તમને પહેરવાની. અને એટલું મસ્ત લચકા જેવું કપડું હોય, તમે જોઈ શકો છો પાટલી કેટલી આરામથી પડી ગઈ છે અને એ પણ લચકા જેવી, અને બોર્ડર એ કેટલી મસ્ત કોણી માખણ જેવી છે, આરામથી પાટલી પડી ગઈ. તો જે બહેનો એટલી મસ્ત લૂઝ ફેબ્રિકમાં આટલું સુપર હિટ કોમ્બિનેશન અને એટલી સરસ મજાની ડિઝાઇનનો લુક ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરી લેજો. તમે સાડીનો લુક જો કેટલો મસ્ત પ્રીમિયમ લાગે છે. ઓલ ઓવર કોન્સેપ્ટ હોય ને એટલે લોંગ ટાઈમ સુધી તમારી સાડી ચાલે અને એની ફેશન એનું છે. સાથે બ્લાઉઝ એટલું જોરદાર અને પ્રીમિયમ આપ્યું છે, કારણ કે અમુક ટાઈમે તમે જુઓ ને તો ઓલ ઓવર કોન્સેપ્ટમાં છે ને બ્લાઉઝ એકદમ સિમ્પલ આપે, પણ આપણે એકદમ યુનિક વેરાયટીની સાડી છે, એકદમ તમે કોટન લુક પહેરો ને એવી સરસ મજાની પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક છે. એટલે આપણે બ્લાઉઝ પણ એટલું જોરદાર લઈને હવે બ્લાઉઝ રહેશે આપણે બોર્ડર મેચિંગનું, એટલે કાંઈ ઘટે નહીં, મહેંદી કલરનું. સાથે જેમાં એ ડિઝાઇન છે ને અંદર ઝીણી ઝીણી ફ્લાવરની, એ જેવા આપણે આખી સાડીમાં આવે છે ને એ ટાઈપના કલર મેચિંગ સાથે એકદમ મસ્ત ઝીણા ઝીણા ફ્લાવર રહેવાના છે. તમે જો કેટલું મસ્ત બ્લાઉઝ લાગે છે. અને સાથે નીચે આપણે છે ને સ્લીવમાં મસ્ત મજાની પ્રિન્ટેડ ડિઝાઇન અને વિવિંગવાળી બોર્ડર પણ રહેવાની છે. અને ઉપરની સાઈડ આપણે એક જ ખાલી વિવિંગવાળી બોર્ડર, એટલે આપણે સ્લીવમાં મૂકીશું એટલે બેસ્ટ લાગવાની છે. અને આ બેક સાઈડ મૂકશે ને તો કાંઈ ઘટે ને એટલે સરસ મજાનો લુક આવશે બ્લાઉઝનો. અને બ્લાઉઝ તમે ફૂલ સ્લીવ, હાફ સ્લીવ ગમે તો બનાવો તો મસ્ત લાગવાનું છે, કારણ કે કોટન લુકને ટક્કર મારે ને એવી સરસ મજાની લૂઝ ફેબ્રિકની સાડી રહેવાની. તો જે બેન એટલી મસ્ત કૂણા માખણ જેવા કપડામાં આટલી સરસ મજાની સાડીનો લુક ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને બાકીના કલર મેચિંગ આવી રીતના જ બધા લાઇટ વેર અને મસ્ત મજાના રહેવાના છે, એટલે તમને જે કલર મેચિંગ ગમે ને એના સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલા છે ને તો બુક કરાવી લેજો. હવે હું તમને છે ને સ્ક્રીન ઉપર બધા કલર મેચિંગ બતાવતી જઈશ, એમાંથી કોઈ પણ કલર મેચિંગ ગમે ને એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરે. તમે જોઈ શકો છો ગ્રે કલરનો પીસ રહેવાનો અને આ ટાઈપનો કલર મેચિંગ તો છે ને નાની લેડીઝોને તો છે ને બે કામમાં ચાલે, કારણ કે લાઇટ લાઇટ વિવિંગવાળી બોર્ડર તો ચાલે તે આપણે સારા મોડા બે કામમાં. એટલે આટલી મસ્ત મજાનો ગ્રે કલર છે તે એજમાં નાના હોય કે મોટા બધાને સરસ લાગશે અને ઓલ ઓવર કોન્સેપ્ટ તો લોંગ ટાઈમ સુધી ચાલ્યો. એમાંય તમે જો કેટલો મસ્ત એકદમ યુનિક એકદમ ડિફરન્ટ પર્પલ કલર રહેવાનો છે. પર્પલ કલર બોર્ડરમાં ડાર્ક અને વચ્ચેનો કલર એકદમ લાઇટ રહેવાનો છે. આવી રીતે જ બધા કલર રહેવાના છે, એટલે તમારા મનગમતા કલરનો સ્ક્રીનશોટ લેવાનું ભૂલતા નહીં. અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બિલકુલ બુક કરાવવાનું ભૂલતા નહીં, કારણ કે એટલા લચકા જેવું કપડું હોય, કૂણી માખણ જેવી અને એટલી મસ્ત વજન વગરની સાડી હોય અને ડિઝાઇન કેવી પાછી સુપર હિટ અને જોરદાર, એટલે ડિઝાઇનમાં કંઈ ઘટે નહીં, એટલે સરસ મજાની ડિઝાઇન છે. સાથે વિવિંગવાળી બોર્ડર પણ કેવી સરસ મજાની આવી છે, કારણ કે તમે કોટનની સાડી પહેરો ને એવો સરસ મજાનો લુક આપે ને એવી વિવિંગવાળી બોર્ડર પણ લઈને આવે છે. કલર મેચિંગ તો એક જોવો ને એક ભૂલો ને એવા સરસ મજાના કલર મેચિંગ છે. તો તમારા મનગમતા કલરનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. સાથે સાડી તો પ્રીમિયમ છે, પણ જેની બોર્ડરનું વિવિંગનું કામ અને પલ્લુ પણ સુપરહિટ અને બ્લાઉઝમાં તો કાંઈ ઘટે નથી, એટલું જોરદાર રહેવાનું છે બેન. તો જે બેનોને જે કલર મેચિંગ ગમ્યો હોય ને એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે બુક કરાવી લેજો, કારણ કે આટલી મસ્ત એક તો વજન વગરની સાડી અને એટલા મસ્ત મજાના કલર મેચિંગ હોય એટલે મનગમતા કલરનો સ્ક્રીનશોટ લઈ જ લેવાય અને નંબર આપેલો છે ને તો બુક કરાવી લેવાય. અને પાછો આર્ટિકલ એટલો જોરદાર છે ને તો તમે કોટન બેઝને પાછી પડ્યો ને તો સરસ મજાની લાગશે. સાથે અમારી યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટા આઈડી હજી તમે લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે ડેઈલિવેરમાં ફેન્સી પ્રીમિયમ અને લો રેન્જમાં એકદમ હેવી ક્વોલિટી અને સુપર લુકની સાડીનું કોમ્બિનેશન જોવા મળી જશે. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.